મોડું થાય, હવે આગળ નીકળી ગયા. હાલો આ લોકો બી યાર.
હેલો મિત્રો, સ્વાગત છે તમારું કિટ્ટુ વ્લોગ્સમાં. આજે અડધો દિવસ પૂરો થઈ ગયો છે, પરંતુ અડધો દિવસ મારો કેટલો લાંબો રહ્યો તે હું તમને જણાવું. અડધા દિવસમાં અમે પહેલાં ગયા ambheti. અંભેટીમાં રફોઈનું ઘર છે, જ્યાં એમણે એમના ઘરવાડામાં ઘણા બધા શાકભાજી અને કંદમૂળ રોપ્યા હતા, જેમાં મૂળા, દૂધી, કાકડી, ભીંડા વગેરે જેવી વેજીટેબલ્સ અમને જોવા મળી. અર્ચના ભાભી દૂધીનું ખેતર જોઈને ખુશ થઈ ગયા અને એમણે ઘણી બધી દૂધીઓ જાતે પણ તોડી. નિષ્ઠાને મૂળા ઉપેડવાની મજા આવી ગઈ અને થોડી વાર પછી એ કંટાળી પણ ગઈ, તો એ શું કહે છે આપણે સાંભળીએ.
આ લોકો બી યાર.
તે જ ને, કેરથી લાગેલા છે કે જલ્દી કરો કે
જલ્દી કરો ભાઈ બહેનો,
મોડું થાય છે.
મોડું થાય, હવે આગળ નીકળી ગયા. હાલો.
એમના દૂધીના ખેતરમાં સૌથી મોટી દૂધી, એટલે કે 2.5-3 ફૂટ જેવી લાંબી અમને ત્યાં જોવા મળી અને અમે ઘણી બધી દૂધી, મૂળા વગેરે તોડ્યું હતું, એ કોથળીમાં પેક કરીને ચાલવા માંડ્યા. ચાનુભાઈ શાકની લાકડી સીધી કર્યા કરતા હતા અને તેમણે છેલ્લે શાકની લાકડી સીધી કરીને જ માન્યા. બાજુમાં જ ભીંડાના છોડનું ખેતર હતું અને બોર્ડર પર ચીકુના ઝાડનું. ઘણા બધા ચીકુઓ પણ અમે સાથે તોડ્યા અને આગળ જતાં તુવેરની શીંગો પણ ઘણી બધી લાગી હતી, તે તુવેરની શીંગો પણ તોડી. આ ગલગોટાના ફૂલની સ્ટોરી તમે કદાચ ઇન્સ્ટાગ્રામ કે સ્નેપચેટ પર જોઈ હશે. અંશુફોઈની વાડીમાંથી ઘણી બધી શાકભાજીઓ તોડી અને ઘર તરફ આવી ગયા.
મારું આ આવું આવ્યું હે.
ઘરે આવતા જ અમને એક નિશાનેબાજીવાળી ગેમ દેખાઈ, તે અમે રમવા લાગ્યા. તમને આ ગેમનું નામ ખબર હોય તો આ કમેન્ટમાં જણાવો.
તો આ લાસ્ટમાં સૌથી વધારે માર્ક આવ્યા.
લાસ્ટ. થોડી ઘણી પ્રેક્ટિસ બાદ મને મારો નિશાનો થોડો સારો લાગ્યો. ઘણો ટાઈમ વાતચીત કર્યા બાદ અમે બધા ભેગા થઈ ગયા અને ઘરે જવા માટે નીકળ્યા. 2003માં પરચેસ થયેલી અમારી લોર્ડ વેન કે પછી પુષ્પા કાર, ઓમની કે પછી કિડનેપર કાર પણ તમે કહી શકો, જીપ કંપાસ અને બ્રેઝા રેડી હતી. નિષ્ઠા કંટાળેલી હતી, એટલા માટે અમે દમણ જવા માટે નીકળી ગયા અને દમણ ફેરવી લાવીએ એમ કરીને દમણ પહોંચી પણ ગયા. થોડીક વાર ગાર્ડનમાં રમ્યા બાદ એની નજર ઊંટ પર પડી. ઊંટની સવારી કર્યા બાદ અમે બધા વિચાર્યા કરતા હતા કે બેસીને કંઈ ભેલ ભેલ ખાઈએ એમ વિચારતા જ હતા, એટલામાં અમને એક પથ્થર દેખાયો, જ્યાં અમે બધા બેસવા માટે વિચાર્યું. ત્યાં બેસીને પથ્થર પર ભેલ ભેલ ખાધી અને બા બાપુજીને પણ ભેલ ખવડાવી. નિષ્ઠા માટે અલગથી દાળ મંગાવવામાં આવી હતી, કારણ કે એ ભેલ નથી ખાતી. પછી અર્ચના ભાભીએ સેવપુરી મંગાવી હતી, એ ટેસ્ટ કરી, જેનો એવરેજ ટેસ્ટ હતો. એનું રેટિંગ હું આપું છું 10 આઉટ ઓફ 6. પાથરણું લાવ્યા હતા તે પાથર્યું અને ઘણીવાર બેસ્યા. તે પાથરીને પછી અમે ફ્લાઇંગ ડીશ રમવા લાગ્યા. ભાઈના તો પેશન્ટના ફોન જ આવ્યા કરતા હતા, એટલે અમે અને ચાનુભાઈ એમ કરીને પછી રમ્યા. ઘણીવાર ફ્લાઇંગ ડીશ રમ્યા બાદ અમે રેતીમાં સ્ટ્રક્ચર્સ બનાવવા માટે ટ્રાય કરવા લાગ્યા. બધા શિવલિંગની ટ્રાય કરી પણ બરાબર બન્યા નહીં. પછી મેં એકલાએ જ અલગથી એક શિવલિંગ બનાવ્યું, જે આવી રીતનું હતું. અમે પછી સનસેટનો નજારો જોતાં જોતાં જે પાથરણું લાવેલા હતા એનું પેકઅપ કરી દીધું અને બધું સામાન વામાન લઈને ઘર તરફ નીકળવા માટે નીકળ્યા. પણ રસ્તામાં એમને શોપિંગની દુકાનો દેખાઈ ગઈ, તો ત્યાં થોડું ઘણું શોપિંગ કર્યું અને ભૂખ લાગી એટલે vapi તરફ ભાગ્યા, સાઉથ ઇન્ડિયન authentic restaurant રમનમમાં. બધા પોતપોતાનો ઓર્ડર અલગ અલગ ડિસાઇડ કર્યા કરતા હતા. બધાનું ડિસાઇડ થયું એટલે ઓર્ડર આપી દીધો. થોડી જ વારમાં અમારી સામે સાઉથ ઇન્ડિયન ઓથેન્ટિક ટેસ્ટવાળી ડિશિસ પીરસવામાં આવી. બધાએ જમવાની શરૂઆત કરી, પણ મેં અને જાનુભાઈએ uttapam મંગાવ્યો હતો, એ આવ્યો ન હતો. અમારો ઓર્ડર આવતા અમે ફટાફટ જમી લીધું અને sizzler brownie ની રાહ જોવા માંડ્યા. જમવાનું સારું લાગે, ભાવે તો અહીં ભેલ મારવાનું રહે છે. સારું તો લાગ્યું હતું એટલે અમે ભેલ મારીને ઘરે જવા માટે નીકળ્યા. અંધારું તો થઈ ગયું હતું, પણ હવે રસ્તામાં કે કે કવર આવે છે તો વિઝિટ તો કરવી જ પડે, vapi ગયા એટલે. તો ગ્લાસ લખાવીને અમે ઘરે નીકળ્યા. આ વિડીયોમાં તો હવે આગળ કંઈ છે નહીં, તો તમે સબસ્ક્રાઈબ કરીને રાખો, જૂના વીડિયો જોયા કરો, નવા વીડિયો આવે ત્યાં સુધી.